ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં.
જય જય અલખ ધણી.
રૂપાના સિંહાસને પધાર્યા રે રામા, રૂપાના સિંહાસને પધાર્યા રે રામા. ઘણી ઘણી ખમ્મા મારા રણુજાના રાયને, ઘણી ઘણી ખમ્મા મારા નકળંગનાથને.
જય જય રામાધણી, જય જય રામાધણી. તામાના પાટ બાપા, તામાના પાટ બાપા, તાંબાના સિંહાસને પધાર્યા રે રામા, તાંબાના સિંહાસને પધાર્યા રે રામા. ઘણી ઘણી કમ્મા મારા નકળંગ રાયને, ઘણી ઘણી કમ્મા મારા રણુજા નારાયણે. હા પરેશભાઈ, હા. જાઓ આવો મારા મંદિરે, એ મારા અંતરમાં જ્યોત મારા મંદિરે.
પાવલા ધોઈને અમે પાવન થાશું, પાવલા ધોઈને અમે પાવન થાશું. લેશું અણમોલ અને આવો આવો મારે મંદિરે. હે તમે મીઠી મીઠી તમે મીઠી મીઠી મોરલી બજાવો, આવો મારે મંદિરે.
મારા મંદિરે.
ભક્તિના વંશ બાપા, તમે અમને સિંગલ બતાવો, આવો મારે મંદિરે. તમે મીઠી મીઠી, એ મીઠી મીઠી મોરલી બજાવો, આવો મારે મંદિરે.
તમને ચાર યુગનો મહિમા સમજાવું છું, એ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો સતી સતી અને ગતગંગાને આજ પહેલા યુગનો મહિમા સમજાવે, પણ ત્યારે મહિમા કેવો હતો?
એવો પેલા રે યુગનો પાઠ માંડ્યો,
એવો પેલા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો પ્રહલાદ રાય,
માંડ્યો પ્રહલાદ રાય.
એવો નિજિયા ધર્મનો વેદ રોપ્યો. એવો આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા,
એવો આદિ રે નારાયણ ગાદીએ પધાર્યા.
ગરુડ બન્યા છે
ગરુડા છે કોટવાળ.
એવી રાણી રે રત્નાવલીએ પૂજા કરી.
હે.
એ રાણી રે રત્ના વલીએ પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને સતી સતી, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ પાઠ માંડ્યો હતો. નિજ્યા ધર્મનો નેજો ફરકાયો હતો. આદિ નારાયણ ભગવાન પોતે ગાદીએ પધાર્યા હતા અને તે પાટના કોટવાળ ગરુડજી બિના હતા.
જય અલખધણી,
અને હા સંતો ભક્તો, તે પાટની પૂજા રાણી રત્નાવલીએ કરી હતી.
જય અલખધણી,
હા સંતો ભક્તો, પહેલા યુગની અંદર પ્રહલાદ રાજાએ 5 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખધણી,
હા સંતો ભક્તો અને સતી સતી, હવે હું તમને બીજા યુગનો મહિમા સમજાવું, એ પણ તમે સાંભળો.
જય અલખધણી.
એવા બીજા રે યુગનો પાઠ માંડ્યો, માંડ્યો હરિશ્ચંદ્ર રાય. એવા શિવાજી પધાર્યા છે ગાદીએ, ગણપતિ બન્યા છે કોટવાળ. એવી રાણી રે તારામતીએ પૂજા કરી.
હા સંતો ભક્તો, રાજાએ 7 કરોડ સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખ ધણી.
હા સંતો ભક્તો અને જતી સતી, હવે હું તમને ત્રીજા યુગનો મહિમા સમજાવું, એ પણ તમે સાંભળો.
આવી રીતે રામદેવજી બાપા સંતો ભક્તો જતી સતી અને ગતગંગાને ત્રીજા યુગનો મહિમા સમજાવે, પણ ત્યારે મહિમા કેવો હતો?
એવા ત્રીજા રે યુગનો પાટ માંડ્યો,
એવા ત્રીજા રે યુગનો પાટ માંડ્યો,
માંડ્યો યુધિષ્ઠિર રાય.
માંડ્યો યુધિષ્ઠિર રાય.
એવો નિત્યા ધર્મનો નેજો રોપ્યો, ગુરુદાસ રે પધાર્યા છે કાર્યે.
એવા ગુરુ રે દત્ત ગાદીએ પધાર્યા,
હનુમાન બન્યા છે કોટવાળ.
હનુમાન બન્યા છે કોટવાળ.
એવી રાણી રે દ્રૌપદીએ પૂજા કરી.
હે રાણી રે દ્રૌપદીએ પાટની પૂજા કરી, એ પૂજા કરી.
હા સંતો ભક્તો અને જતી સતી, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ પાઠ માંડ્યો હતો, નિજ્યા ધર્મનો નેજો ફરકાવ્યો હતો અને ગુરુ દત્તાત્રેય પોતે ગાદીએ પધાર્યા હતા.
જય અલખ ધણી.
અને તે પાટના કોટવાળ હનુમાનજી મહારાજ તે પાટના કોટવાળ બન્યા હતા અને રાણી દ્રૌપદીએ આ પાટની પૂજા કરી હતી.
જય અલખ ધણી.
આ સંતો ભક્તો અને જતી સતી, ત્રીજા યુગની અંદર યુધિષ્ઠિર રાજાએ 9 સંતો ભક્તોને નિર્વાણ પદે પહોંચાડ્યા હતા.
જય અલખ.
જય અલખ ધણી.
જય અલખ.
જય અલખ ધણી.
અરે રામદેવજી બાપા, આવતી અષાઢી બીજે તમારે અમારે ત્યાં અંજાર પધારવાનું છે.
હા જેસલ પીર અને સતી તોરલ, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ક્યાં અંજાર જરૂર પધારીશ.
બોલો રામા પીર.
ત્યારે માલદેવજી અને સતી રૂપાદે ઊભા થઈ રામદેવજી બાપાને શું કહેવા લાગ્યા?
અરે રામાપીર બાપા, આવતી અંજવાળી બીજને દિવસે તમારે અમારે ત્યાં મેવાસા જરૂર પધારવાનું છે.
હા માલદેવ અને સતી રૂપાદે, આવતી અંજવાળી બીજના દિવસે હું તમારે ત્યાં મેવાસા જરૂર પધારીશ.
જય અલખ.
જય અલખ.
ત્યારે
ચીમડીએ
મેં 12 જગ્યાએથી વાયક સ્વીકાર્યા છે, તો હા, આવતી અંજવાળી બીજના દિવસે મારે પણ એક સાથે બારે બાર જગ્યાએ હાજરી આપીશ અને બારે બાર જગ્યાએ હું હાજરી આપીશ અને હું પણ બાર બીજનો ધણી કહેવાય.
આવી રીતે રામદેવજી બાપાએ 12 જગ્યાએથી અંજવાળ બીજના દિવસે વાયક શિવ કર્યા છે. ત્યારે રામદેવજી બાપાએ એકી સાથે અંજવાળ બીજના દિવસે 12 જગ્યાએ રામદેવજી બાપાએ હાજરી આપી હતી. તે દિવસથી આપણે રામદેવજી બાપાને 12 બીજના ધણી કહીએ છીએ. તો બધા ભાવથી પ્રેમથી ઊંચા રાખી જય બોલજો. બોલો 12 બીજના ધણી રામદેવજી મહારાજ કી જય.
આવી રીતે સંતો ભક્તો જતી સતી ગત ગંગા વેલડી નગરમાં દુહાની રમઝટ બોલાવે. ત્યારે એ અવાજ રામદેવજી બાપાએ એના કાને સાંભળ્યો. ત્યારે રણુજામાંથી રામદેવજી બાપા અને તેમની સાથે સાત જણાના સેવકા લાલીબાઈ કુમરિયા કોટવાળા આંગણા તરફ ચાલ્યા આવે. એ રામા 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 ચલે જો તુજાતી તમે દુબળના જો હે તમે પધારો હે બાપા હારણે અમે ત્રણ ભુવનના.
હા ભૂમકા મામા, હા સપના, હા ભાઈ પ્રવીણ, તારી મોજ. હા જાવું રણુ દાદા તણા ઓ પ્રગટ પિયરમાં પીર, જાવું રણુ દાદા તણા, જાવું રણુ દાદા તણા એના પ્રગટ પિયરમાં પીર. એ હા તમારી મોજ, હા તમારી મોજ. એ તો દુખિયાના મટાડતા મારા પીરજી, આર રે તમે ત્રણ ભુવનારા. હા ભૂમકા મામા, હા સપના, હા તમારી મોજ.
રામ
હા મના ભગત, હા હા ભાઈ,
આ તો રણુદામાની જારે પિયા. ઓ બાપા નિશાળ થાય પ્રકાશ.
હા મોજ, હા
એ આ તો ધજા ફરકાવે ધર્મની, અરે બાપા ફરતા.